તો મુંડો આવે તો સિત્તેર થી એસી ટકા ખેડૂતોનો પાક નિષ્ફળ જાય છે. સિત્તેર થી એસી ટકા મગફળી તે નષ્ટ કરી દે. એ સૌથી મોટા ગુંડા છે કે ભાઈ મુંડા છે તે જમીનમાં હોય છે, મુંડા છે અમે દેશી ખાતર નાખીએ છીએ તેમાં આવે છે. નમસ્કાર પ્રિય ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર ચેનલ પર હું સિંગર કલ્પેશ મારા તમામ પ્રિય ખેડૂત મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાની છે ચોમાસુ મગફળીમાં આવતી કાળી ફૂગ અને મુંડાના નિયંત્રણ માટે. આ કાળી ફૂગ અને મુંડો એ અતિ ગંભીર છે. આ ખેડૂત મિત્રોનો દર વર્ષે આ પ્રશ્ન હોય છે અને દર વર્ષે ખેડૂત મિત્રો હજારો રૂપિયાની દવા લઈ તેમાં પટ મારી વાવેતર કરતા હોય છે, છતાં એને ઈજ પોઝિશન તેમાં રહે છે અને દર વર્ષે ખેડૂતોનો પાક નિષ્ફળ જાય છે. તો મુંડો આવે તો સિત્તેર થી એસી ટકા ખેડૂતોનો પાક નિષ્ફળ જાય છે. સિત્તેર થી એસી ટકા મગફળી તે નષ્ટ કરી દે છે. તો ખેડૂત મિત્રો, તેના નિયંત્રણ માટે આપણે આગોતરા પગલા ક્યાં લેવા જોઈએ તેની આજે વિશેષ ચર્ચા આ વિડીયોમાં કરવાની છે. તો વાત કરીએ કે જે મુંડા છે એ શું છે? મુંડા એ સૌથી મોટા ગુંડા છે. ખેડૂત મિત્રો, મારા ઘણા ખેડૂત મિત્રોને અવારનવાર વિચાર આવતા હોય છે કે ભાઈ મુંડા છે તે જમીનમાં હોય છે, મુંડા છે અમે દેશી ખાતર નાખીએ છીએ તેમાં આવે છે, પણ ખરેખર મુંડા છે તે સૌથી વધારે ક્યાં દેખાય છે, ક્યારે આવે છે તે વાત કરીએ તો મુંડા એ વાવણીનો જે પેલો વરસાદ થાય છે વાવણી લાયક, ત્યારે તે કાળો જીવડો આવે છે જેને ફુદ્દા કહેવામાં આવે છે. એ કાળો જીવડો હોય છે તે નર અને માદા બંને પ્રકારમાં હોય છે. તે આઠ થી દસ દિવસના ગાળા બાદ તે ઈંડા મૂકે છે અને તે ઈંડામાંથી મુંડા થાય છે, જેના બચ્ચા નીહરે તે મુંડા થાય છે. અને મુંડા છે તે મગફળીના પાકમાં લાગવાથી તે મગફળીનું મૂળ છે તે કટિંગ કરી નાખે છે અને ઉપરથી મગફળી સુકાતી જાય છે. ત્યારે ખેડૂત મિત્ર તેમાં મગફળીમાં ખતાડીને જોઈએ ત્યારે ખબર પડે કે તેમાં મુંડા છે.
ખરેખર મુંડાને અટકાવવા માટે શું કરવું જોઈએ? તો તેનું પહેલું પગલું છે કે જ્યારે આપણે પેલો વરસાદ થાય વાવણી લાયક, ત્યારે ખેતરના હેઠા પાડે એક પાણીની બાલદી ભરી તેમાં સફેદ લેપ મૂકી દેવો, જેથી કરીને તેમાં મુંડાના જે ફુદા છે તે સફેદ લેપમાં આકર્ષાશે. આકર્ષાય એટલે તે ત્યાં આવશે અને તે ડોલની અંદર પડી જશે. તેના કારણે પણ આપણે તેનું ઉત્પત્તિ અટકાવી શકીએ છીએ, આગળ વધતા અટકાવી શકીએ છીએ. અથવા તો પ્રકાશ પિંજર જે માર્કેટમાં મળે છે, પ્રકાશ પિંજર પણ તમે મૂકી શકો છો. પ્રકાશ પિંજરના કારણે પણ આપણે તેને અટકાવી શકીએ છીએ. ત્યારબાદ વાત કરીએ તો મુંડામાં આપણે ઘણી બધી દવાઓનો પટ મારવા છતાં તેમાં નિયંત્રણ મળતું નથી, તો તેની ખરેખર સાચી પદ્ધતિ શું છે? તો સાચી પદ્ધતિમાં જો વાત કરીએ તો જે આપણે દવાનો ઉપયોગ કરીએ છીએ તે સારી કંપનીની દવા લેવાની, બ્રાન્ડેડ કંપનીની દવા લેવાની. એટલે મુંડા માટે જો વાત કરીએ, રિઝલ્ટ આપે એવી વાત કરીએ, અમારા અનુભવની વાત કરીએ તો તેમાં છે થાયોમેથોક્ઝામ ત્રીસ ટકા એફએસ, જે યુપીએલ કંપનીનું રેનો આવે છે, સિન્જન્ટા કંપનીનું ક્રુઝર આવે છે, આવી ઘણી બધી કંપનીઓ એફએસ બનાવે છે. તે એફએસ નો પટ બાર કલાક પહેલા આપવો. વાવણી કરવાની હોય તેના બાર કલાક પહેલા તેને એફએસ નો પટ આપી દેવો. સાથે મેં વાત કરી હતી કાળી ફૂગની, કાળી ફૂગની દવાનો પણ તેમની સાથે પટ આપી દેવો. કાળી ફૂગની દવાની વાત કરીએ તો માર્કેટની અંદર બીએએસએફ કંપનીનું સિસ્ટીમા આવે છે, સિન્જન્ટા કંપનીનું વાઇબ્રન્સ આવે છે, બાયર કંપનીનું એવરગોલ આવે છે. આ ત્રણેય દવામાં ખૂબ સારામાં સારી દવા છે, બ્રાન્ડેડ કંપનીની દવા છે. તેમાં સિસ્ટીમાનો ઉપયોગ કરતા હોય તો તે પ્રતિ વીસ કિલો એ વીસ એમએલ દવા સાથે સો એમએલ પાણી અને તેમની સાથે ત્રીસ ટકા એફએસ, જે થાયોમેથોક્ઝામ એફએસ કીધું મેં, તે મુંડાની દવા પ્રતિ વીસ કિલો એ સો એમએલ સાથે સો એમએલ પાણી, એટલે કે બસો એમએલ પાણી લેવાનું છે અને બંને દવા તેમની સાથે મિક્સ કરી બિયારણને બાર કલાક પહેલા પટ આપી દેવો. પટ આપ્યા બાદ તે બિયારણને પંખાની નીચે એક કલાક સૂકવી દેવો. એક કલાક સૂકવ્યા બાદ તે આપણે બાસ્કીમાં અથવા ભરી લેવું. ત્યારબાદ બાર કલાક પછી તેમનું વાવેતર કરવું. ખેડૂત મિત્રો, આમાં ખૂબ જ ફાયદો થશે અને ચાલીસ થી પિસ્તાલીસ દિવસ સુધી મુંડા નહીં દેખાય. આ અમારા અનુભવ છે, અમે ખેડૂતોમાં લીધેલા છે અને ખેડૂતોના ખેતરે જઈ અને અમે પટ આપેલો છે, એટલે ખૂબ સારામાં સારું તેમાં પરિણામ છે. તો ખેડૂત મિત્રો, જે કોઈ ખેડૂત મિત્રોને મુંડાની સમસ્યા વધુ દેખાતી હોય, કાળી ફૂગની સમસ્યા વધુ દેખાતી હોય, તો મેં જે વિડીયોમાં જણાવ્યા મુજબ તે પદ્ધતિનો ઉપયોગ કરવો, તે દવાનો ઉપયોગ કરવો, ખૂબ સારામાં સારા તેમના પરિણામ છે. અને જો તમને કઈ પણ પ્રશ્ન થતો હોય તો તમે કોમેન્ટ બોક્સના માધ્યમથી કમેન્ટ કરીને પણ જણાવી શકો છો.
અથવા તો મારો કોન્ટેક્ટ નંબર છે નેવું આઠ તેર પચીસ ચાર ઝીરો ચાર, અમારો કોન્ટેક્ટ નંબર છે. આની અંદર કોલ કરીને પણ માહિતી મેળવી શકો છો અથવા તો તમે વોટ્સએપ દ્વારા મેસેજ કરીને પણ માહિતી મેળવી શકો છો. તો ખેડૂત મિત્રો, જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને જે કોઈ ખેડૂત મિત્રો ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને સાઈડમાં આપેલ બેલ આઇકન બટન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને ચેનલ પર આવતી નવી માહિતી સૌથી પહેલા તમારા સુધી પહોંચશે. ખેડૂત મિત્રો, આપ સર્વની વચ્ચેથી રજા લેવાનો સમય થઈ ગયો છે, રજા લઉં છું. જય જવાન, જય કિસાન.